નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના મોટા આગરિયા ગ્રામજનો દ્વારા સંપાદિત થયેલ જમીન પર જ ફોરવે લાઇન રોડ બનાવવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામેથી પસાર થતો ફોરવે લાઇન રોડ, જે સંપાદન થયેલ જમીન પર જ બનાવવાની માંગ સાથે ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવેલ કે હાલ રાજુલાથી બાઢડા state four-way line road સરકાર દ્વારા સંવૈધાનિક મંજૂરી મળેલ છે. આ રોડ મોટા આગરિયા ગામેથી પસાર થાય છે, જે હાલ હયાત રોડ છે તે બે માર્ગીય છે, જે ઘણા વર્ષ પહેલાનો છે. સરકાર દ્વારા ચાર માર્ગીય રોડ માટે મોટા આગરિયાની પશ્ચિમ બાજુએ જમીન સંપાદન કરી ખેડૂતોને વળતર ચૂકવી આપેલ છે. આ સંપાદિત જમીનમાં ખેડૂતો દ્વારા ખેતી કરવામાં આવે છે. હાલના મકાન વિભાગના અધિકારીઓને સંપાદન થયેલ રોડથી અજાણ હોવાથી નવા નાળા હજુ પણ જૂના હયાત રોડ પર કામ ચાલુ કરાયું છે, પરંતુ અહીં નાળા તેમજ ફોરવે લાઇન રોડ બનાવવામાં આવે તો મકાન પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગ્રામજનોએ માંગ કરી છે કે મંજૂર થયેલ ફોરવે લાઇન રોડ સંપાદન થયેલ જમીનમાં જ બનાવવામાં આવે, જેથી અગાઉ સંપાદન માટે ચૂકવેલ વળતર એળે ન જાય, તેમજ સંપાદિત રોડ પર કોઈપણ જાતના વળાંક પણ આવતા નથી, જેથી એ જ જમીનમાં બનાવવામાં આવે અને સંપાદિત રોડ પર કોઈપણ જાતના વળાંક પણ આવતા નથી, જેથી અકસ્માત થવાની શક્યતાઓ રહેશે નહીં. આ સાથે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મોટા આગરિયા ગામના મોટી સંખ્યામાં લોકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
મારું નામ ભરતભાઈ ધનજીભાઈ કેવરિયા, મોટા આગરિયા. અમારે સાવરકુંડલાથી રાજુલા વચ્ચેનો જે છે ને હાઈવે, એમાં જે રોડ છે અત્યારે એનું એક્સટેન્શન થઈ રહ્યું છે. તો એમાં ગામની અંદરથી જે છે ને જૂનો રોડ એ મોટો કરી રહ્યા છે. એના હિસાબે ગામના બધા મકાનને બધું પડે એવું છે. જે ખરેખર બાજુમાં રોડ છે, જે 80 પહેલાં રેડી કરેલો છે, બધું તૈયાર કરેલું છે. તંત્રને એટલું કહેવાનું છે કે જૂનો જે રોડ છે ને પાસ થયેલો, એ એના ઉપર એ આગળનું કાર્ય કરે, ગામને કોઈ તકલીફ નહીં પડે.